નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ચાવડીગેટ દેવીપૂજક વાસમાં આવેલ મકાનમાં નીલમબાગ પોલીસે બારસો લીટર દેશી daru અને ત્રેપન બોટલ વિદેશી daru સાથે એક શખ્સની dharapakad કરી છે. નીલમબાગ પોલીસે બાતમીના આધારે શહેરના ચાવડીગેટ દેવીપૂજકવાસમાં આવેલ મકાનમાં દરોડો પાડી બંધ ઓરડીમાંથી વિદેશી દારૂની ત્રેપન બોટલ તેમજ બારસો લીટર દેશી daru ભરેલી કંતાનની કોથળીઓ ઝડપી લીધી હતી. પોલીસ કાર્યવાહી દરમિયાન બે શખ્સ ફરાર થઈ ગયા હતા. દેશી અને વિદેશી દારૂનો જથ્થો નરેશ મનુભાઈ શાહનો હોવાનું ખુલતા પોલીસે તેની dharapakad કરી હતી. નીલમબાગ પોલીસે રૂપિયા બે લાખ એંશી હજારની કિંમતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.